નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના મેરીયા નદીનું diversion ધોવાઈ ગયું છે. 25 જેટલા ગામોના લોકો આ diversion ધોવાઈ જવાને પરિણામે ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં નવનિર્મિત પુલ બનાવવાની કામગીરી માટે તંત્ર દ્વારા diversion બનાવવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના છેવાડાનું ગામ એવા રણભૂન પાટિયા પાસેથી મેરીયા નદી પસાર થાય છે. આ રસ્તો એ બે જિલ્લાને જોડતો મુખ્ય માર્ગ ગણાય છે. ત્યાં નદી ઉપર નવો પુલ બનાવવાની કામગીરી ચાલી રહી હોવાને પરિણામે કોન્ટ્રાક્ટર દ્વારા diversion બનાવવામાં આવ્યું હતું. જો કે diversion બનાવતી વખતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા ખામી રાખવામાં આવતા હાલ બે જિલ્લાને જોડતો રસ્તો તદ્દન બંધ થઈ ગયો છે. તંત્ર દ્વારા આ માર્ગ બંધ કરી દેવાને પરિણામે 30થી વધુ ગામોના લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. જો બીજી તરફ પ્રાથમિક અને માધ્યમિક શાળામાં ભણતા બાળકો જીવના જોખમે આ diversion ઉપરથી પસાર થાય છે, પરંતુ તંત્રના અધિકારીઓની આંખો ઉઘડતી નથી. એક તરફ પ્રજાના પૈસાનો આ પ્રકારે દુર્વ્યય એ નિશ્ચિતપણે ચિંતાજનક વાત છે, ત્યારે આ diversionને ફરી એકવાર મરામત કરીને યોગ્ય સ્વરૂપ આપવામાં આવે એવી પણ લોકમાંગ ઉઠી છે.
રણભૂન પાટિયાથી આગળ સિહોદ લગન ચાલે છે રસ્તો અને આ diversionની અંદર આ પુલ બને છે એ સક્સેસફુલ જ છે, પણ આ નદી કિનારો છે, એ નદી કિનારાની અંદર આ પાણી વહી જાય છે એટલે સ્કૂલની અંદર આવવા જવા માટે પ્રોબ્લેમ પડે છે એમાં.
અહીંયા અમને આ જે diversion બનાવવામાં આવ્યું છે, કેવું બનાવવામાં આવ્યું છે, શું મુશ્કેલી પડી રહી છે?
આ મુશ્કેલી પડી રહી છે કે અંદર ત્રણ પુલ નાખ્યા છે, બરાબર, પણ આગળ આ જે છે એ બીજા ત્રણ નાખવા પડે એવું છે.
હા, તો અત્યારે બાળકોને સ્કૂલે જવું હોય તો શું તકલીફ, વાહન વ્યવહાર શું તકલીફ,
તકલીફ પડે છે. હા, તકલીફ પડે છે બધા માટે, કે બાઇક માટે અને બધા માટે પડે છે. કેમ કે દૂધ ભરવા માટે બી સવારમાંથી આવવું હોય તો બી એ તકલીફ પડે છે અને બધા રીતે તકલીફ પડે છે.
કેટલા ગામોને તકલીફ પડી રહી છે?
107 ગામ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.